કોઈ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને નવ વ્યક્તિમાં સૌથી વધુ કોઈએ કામ કર્યું હોય તો એ ગોપાલ ધકાણે કર્યું છે. જોરદાર તાળીથી એમને વધાવીએ અને હું ગોપાલને જ વિનંતી કરું એમની કવિતાઓથી આપણને રૂબરૂ કરાવે. ગોપાલ ધકાણ.
સંચાલક તરીકેનો એક વિવેક જાળવી માત્ર એક ગઝલ રજૂ કરું છું અને પછી આપણે કાર્યક્રમમાં આગળ વધવાનું છે. ઘણો સમય થયો છે. ગઝલ છે, સુખ અને સમજણ વચ્ચે માયા ઊભી છે. સુખ અને સમજણ વચ્ચે માયા ઊભી છે, જાણે કે મંડપ મધ્યે બાળા ઊભી છે. સુખ અને સમજણ વચ્ચે માયા ઊભી છે, જાણે કે મંડપ મધ્યે બાળા ઊભી છે. એકલો ઊભો છું તો પણ એવું લાગે છે. સ્નેહભાઈ શેર જો, એકલો ઊભો છું તો પણ એવું લાગે છે, મારી સાથે આ કોની આભા ઊભી છે. એકલો ઊભો છું તો પણ એવું લાગે છે, મારી સાથે આ કોની આભા ઊભી છે. ને બાળક આજે ઘરમાં આવી બહુ મૂંઝાયું. બાળક આજે ઘરમાં આવી બહુ મૂંઝાયું, કોને ભેટે મા સાથે આયા ઊભી છે. બાળક આજે ઘરમાં આવી બહુ મૂંઝાયું, કોને ભેટે મા સાથે આયા ઊભી છે. હું પળમાં તારા લગ આવી તો જાઉં, પણ હું પળમાં તારા લગ આવી તો જાઉં, પણ મુક્તિ ને મિલન વચ્ચે કાયા ઊભી છે. હું પળમાં હું પળમાં તારા લગ આવી તો જાઉં, પણ મુક્તિ ને મિલન વચ્ચે કાયા ઊભી છે. અને મને પોતાને ખૂબ ગમતો શેર છે કે કલરવની દુનિયાને મોટું તાળું મારી, કલરવની કલરવની દુનિયાને મોટું તાળું મારી માહિતીનું દફતર લઈ શાળા ઊભી છે. કલરવની દુનિયાને મોટું તાળું મારી માહિતીનું દફતર લઈ શાળા ઊભી છે. કારણ કે આ આ એ વેદના આવી જ જાય, પણ તકલીફ એમ છે કે કવિની પીડા છે એ એ વ્યક્તિગત મટીને સમસ્ત.